હલો મિત્રો, કેમ છો? મજામાં છો? મજામાં છો એવી આશા રાખું છું. સવારના વહેલા વહેલા જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો આજે બિલાડીઓને નવડાવવાની છે તો કેવી રીતે નવડાવવી જોઈએ એને એ જોવાનું છે. અને તમે પણ બિલાડીઓ રાખતા હોય તો નવડાવવાની રીત જોઈ લેજો કે કેવી રીતે નવડાવવી જોઈએ. જો હવે આ મોટી મન્નુને લઈને હેડે છે નવડાવવા માટે. જો પાણી છે નવશેકું, બહુ ઠંડુ નહીં કે બહુ ગરમ નહીં, અને એને નવડાવી એટલે આ રીતે નવડાવી. પહેલાં એને પાછળના ભાગમાં જ પાણી વેડવાનું, મોઢા ઉપર વેડવાનું નહીં કે કાનની અંદર જાય નહીં, એનું ધ્યાન રાખવું જોઈએ. કે આને બિલાડીને જલ્દીથી શરદી લાગી જતી હોય, અને ઠંડુ પાણીથી નવડાવવાની નહીં, એને નવશેકું. અને બિલાડીનું શેમ્પૂ આવે છે, એ શેમ્પૂ લગાડવાનું એને. તો હાબુ એ મળે છે તે હાબુ લાવી દેવાનો, બીજો કોઈ હાબુ કે કોઈ શેમ્પૂ યુઝ કરવાનું નહીં. એના માટે સ્પેશિયલ આવતું જ હોય નવડાવવા માટે, તો એનાથી એને નવડાવવાની. જો કેટલી મસ્ત રીતે નહીં રહી છે, એને પણ સારું ગમે છે નાહવાનું. અને કોમ અત્યારે થોડી થોડી ઠંડી હતી, હમણાં 2-3 દિવસ પહેલાં તો વધારે હતી ગરમી, એ ઠંડી હતી, વધારે ઠંડી હતી, એટલે અમે નવડાવી નથી. પણ અમે 10 દિવસે નવડાવી દઈએ છીએ, 10-15 દિવસે નવડાવીએ છીએ. કેમ કે આ બિલાડીની જાત છે, બિલાડીની જાતને વધારે નવડાવાય નહીં, એને દરરોજ તો ના નવડાવાય, પણ અઠવાડિયે 10 દિવસે એક વખત નવડાવી દેવી પડે. નવડાવવા મેં આ રીતે નવડાવવી જોઈએ. અને એનું મોં ઉપર પાણી ના જવું જોઈએ, નાકમાં પાણી ના જવું જોઈએ કે કાનમાં પાણી ના જવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં તો પાછળના ભાગમાંથી જ પાણી વેડવાનું અને પાછળ મસ્ત રીતે ધોઈ દેવાનું, બૈડામાં ને એ રીતે એના પેટના ભાગે ને બધે. તમે પહેલથી મોં ઉપર વેડશો ને તો એને નાવું નહીં ગમે, એટલે આ રીતે નવડાવવાની છે. અમારા ઘરે 3 બિલાડીઓ છે, ત્રણેયને અમે સરસ રીતે રાખીએ છીએ, બધી રીતે ધ્યાન રાખીએ છીએ, ટાઈમસર એને ખાવાનું પણ આપીએ છીએ, પાણી પણ તાજું તાજું ભરીને મૂકીએ છીએ. અને આ મોટી છે, આ મોટી બહુ ચોખ્ખી છે, એને પણ બહુ ચોખ્ખાઈ કરવા જોઈએ છે કે બીજી બિલાડીનું એઠું ખાતી નહીં, એ પાણી પણ એઠું ના પીવે, એટલે એના માટે પણ અલગથી જ ભરવું પડે છે તાજું જ. જો કેવી રીતે નવડાવી રહ્યા છે. જો આવા પાછા ટપમાં બેસાડી દીધી છે.
જો એના મોઢા ઉપર પાણી થોડી જાય ને તો એટલે એવું કરતી હોય. એટલે મોઢા ઉપર પાણી ના જવું જોઈએ. મોઢા ઉપર જાય ને તો પછી એ બિલાડી નાહવા ના દે. એના મોઢું તો પાછળ છેલ્લે જ ધોવાનું. જો, છેલ્લે જ ધોઈએ છીએ મોં. જો, છેલ્લેથી જ મોં ધોઈએ છીએ એના. ચમ કે આ લોકોને શરદી તરત લાગી જતી હોય અને મોઢું સરખી રીતે પણ ધોવા પણ ના દેતી હોય. જો, અને એના પાણી ટપમાં બેસાડીને નવડાવીએ એટલે એના કાનમાં પાણી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જો, આ બીજી બિલાડી છે નાની, તો એ ચેવી ચડી જાય ઉપર. એને પણ નાહવું જ છે, એ નાહવા માટે જાય છે. જો, પેલી નવડાવી દીધી, પેલી આવીને બૈડા ઉપર ચડી જઈ હોય, એટલે એને ખબર પડી છે કે હવે મારો વારો આવ્યો છે, એટલે એના જાતે જ આવી જઈએ રી. નાવું તો એ લોકોને સારું જ ગમે છે. આ બિલાડીને નાવું તો સારું જ ગમે છે. અમે ટ્રેનિંગ પહેલથી આપી દીધી નવડાવવાની, એટલે બહુ હેરાન નહીં કરતી હોતી નવડાવવા માટે, ચૂપચાપ નહીં જ લે એમ. તમે તો જોયું ને મિત્રો કે અમે બિલાડીઓને કેવી રીતે નવડાવીએ છીએ. તો તમે પણ બિલાડીઓ પાળતા હો તો ધ્યાન રાખીને આ રીતનું નવડાવવાનું એને. જો, પાછી બીજીને પણ એ રીતનું જ નવડાવે છે, પાછળ બૈડાથી જે નવડાવવાનું હોય, પેલું મોઢેથી તો કદી નવડાવવી નહીં. જો, આવી રીતે બિલાડી અમે નવડાવીએ છીએ. આને થોડું તો નાવા, આમ નાવું તો એને ગમે જ છે, પણ થોડું તો પેલું એ કરે છે. એને હો ને તાજા પાણી, ચાલુ પાણી નવડાવીએ છીએ ને એટલે એને આવી રીતે નાવું નહીં ગમતું. એને ડાયરેક્ટ ટોટીથી જ નવડાવીએ છીએ. અને અત્યારે અમે આ ટપ લઈને, ટપમાં પાણી ભરીને નવડાવીએ છીએ, એટલે એને એવું નહીં ગમતું. પેલું ડાયરેક્ટ ટોટીથી નવડાવીએ છીએ એટલે એને સારું ગમતું હોય. જો, કેવા નવડાવી રહ્યા છે. આ છે મારા મિસ્ટર છે અને નવડાવી રહ્યા છે અને હું વિડીયો ઉતારું છું. નવડાવવા માટે પાછી બેની જરૂર નહીં પડતી. આ બિલાડીઓ એટલી સારી છે તે એક જણો નવડાવે તો એ નહીં લે. આમ તો ઘણા બિલાડા એવા હોય તે નવડાવવા નહીં દેતા હોતા, એના માટે બેની જરૂર પડતી હોય. જો, આ રૂમાલ રૂમાલથી કોરા કરા હ. પછી એને શું કે જલ્દી કોરી થઈ જાય એટલા માટે એને કોરી કરવી પડે છે. આ ત્રીજી બિલાડી આવી. આ ત્રીજીને પણ એ રીતનું જ નવડાવે છે. આ ત્રીજી બિલાડીને, આ કાળી, હા, કાળીને પણ એ રીતનું જ નવડાવે છે.
એટલે આ રીતનું બિલાડીઓને નવડાવવી જોઈએ. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કમેન્ટ તો જરૂર કરજો. અને તમારા ઘરે પણ આવી બિલાડીઓ હોય તો સરસ એને રાખજો, સારું ખાવાનું આપજો, દૂધ પીવડાવજો, દહીં ખવડાવજો, એટલે તમારી સાથે પણ એ પ્રેમથી રહેશે. અમે આના ખાવાનું તો આપીએ છીએ સારું લાઈન ઓનલાઈન. જો આ નહીં હવે આવી જઈ છે અહીંયા, હવે આમથી આમ આમથી આમ ફરશે એ. અને એ આ તો નવડાયા પછી તો બિલાડીઓ તો શું કરે કે એની જીભથી જ ચાટતી હોય આખું શરીર, એની જીભથી જ ચાટતી હોય. તે જો આવી રીતે કોરી થતી હોય. અમારા બાલ્કનીની અંદર કબૂતર પણ આવી ગયા છે. અમે પહેલાં કબૂતરને પણ નવડાવતા હતા. કબૂતર અમારી બાલ્કનીની અંદર બચ્ચા.